હાલો તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. અટાણે વાગે ગયા નવ થી સાડા નવ જેવું થઈ ગયું ને મીરાન બાપો છે ને તૈયાર થઈ અંતરના ફુવારા મારે ને કી બાજુ ભાગ્યા હોય.
જાય હો, બાવ જાય. જો જો બાવ જાય.
હા, તૈયાર થઈને ઊભા.
જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને, જય માતાજી, જય વછરાજ. મારું મોઢું નથી આવતું, હવે આવે પરફેક્ટ. આજે છે આપણે ગોસાબારામાં રામધૂન
હમ ચા મંડપ હતો ના છે રામધૂન ને પરહાદી ને બધું છે.
ને રામધૂન હે, પ્રસાદી હે. આજ હે બીજ, આહાડી બીજ છે, મોટી બીજ છે, તો બધાને આહાડી બીજને શુભકામનાઓ મારા અને મારા પરિવાર તરફથી.
હમ મોટી બીચ છે. હમ હા હા, સહી સહી.
સહી સહી જા રહે તો બરોબર, તો વાંધો ને. તો ફાઇનલી આપણે તૈયાર થઈ ગયા છે, એ લગભગ કંઈ ઘટતું ને જોવે જઈએ તો ખબર પડે.
હમ ઘટતું હોય ને તો ધીરે ધીરે હોય, અમે કાયમી ચડે જાય.
રાજી
ખોટો જીવ ન બારી, મારી દીકરી ખોટો જીવ ન બારી.
અમારા મારા હાથમાં મારા હાથમાં કેમેરો મારા હાથમાં કેમેરો આવે ને એટલે ઘડી ખમો મેલાય ને.
હા,
આ તો પછી હે ને શોર્ટકટ ઉતારતા હોય, થોડુંક કામ કરે, થોડુંક વાર શૂટ કરે, થોડુંક કામ કરે, શૂટ કરે ને હું એટલે બંધ ન કરે. પછી માઇક ચડાવ્યા પછી ઉતારવાનું એ અમારો એક નિયમ કે એ હાંજી પછી માન લ્યો કે જરા એટલે કે ગમે ત્યારે વચમાં કારક કારક કટ થતું હોય અમારે, તારે બંધ કરી દઈએ.
તું કુરકુરિયા ખાતી હતી?
એવું લાગે કે ભાઈ આપણે થોડુંક કામ વધારે છે ને કામમાં ધ્યાન દીધા જેવું તારે ને માઇક બંધ કરી દેવાનું.
બસ.
બાકી ઓલા માઇક ન હટવું જોઈએ. રાજા એને મીરાને આવવું છે હવે આદહા કરે કે કે ભમમાલ લગભગ બાઈઓ આપણે માની લ્યો તો હે ને આહાડી બીજ રહ્યું છે લગભગ, કોક કદાચ ન રહેતું હોય મારા જેવું હોય તો, બાકી તો લગભગ એક કોક રહ્યું જી.
સીતારામ કહે, સીતારામ કહેવાય. હમ
હા, માર લે તું દીકરા રહ્યું જી હે.
નેત લેતા હતા.
એટલે અટાણે હે ને તમારે આવવાનું થતું
હમ હા હા.
ત્યાંથી સીધો ડાયરેક્ટ પોરબંદર જાય ને પછી ધૂનનો લાભ લેવું આપણે.
હમ હેડા હાસે નો કાકડી ધૂન નો લાભ લેવાય જાય.
હા,
હા, હાલો તો વાગે ગયા સાડા ત્રણ પોણા ચાર જેવું થયું ને મારે મેં કયો સા કી કે ઓલા થાંભલા ઊભા કરવા વાળા ભાઈઓ આવ્યા ચાર પાંચ જણા, એના હાટું સા મૂક્યો ને પછી ઢોરને પાણી કરવા. અમારે જવાનું છે હામિયામાં, એટલે આજ જરાક વહેલા પાણી કરવાનું છે. એ ભાઈઓ આવ્યા તો પેલા એને ચા પાણી પીવડા દઈએ ને પછી ઢોરને પાણી કરીએ, પછી તૈયાર થઈએ.
બિચારા કારના એ થાંભલો જો ઊભો કરે
હમ
તે હું કહે ને સા દેવાના,
તો તમે પકડો તો હું સામાં દૂધ ને નાખા જરા.
તો એ બિચારાનો વેલેરો તરક મને ફોન આવ્યો હતો એ થાંભલા ઊભા કરવા આવે, તો હું તો પ્રસાદીમાં આપણી પ્રોગ્રામ હે ન્યા, એટલે પછી મારાથી પુગાણું નહીં, નાઈ કામ હતું. હું અટાણે આવ્યો એટલે બે અઢી વાગે, તો હું બીજા ત્રણ વાગ્યા, એટલે આપણે થોડુંક ચા પાણીની સલાહ કરીએ.
હા, અમારા મીરાન બાપા બીમાર રહ્યા ને એટલે
બીજું તો અટાણે ખાવાનો તો સમય છે.
એટલે ખાવાનો ટાઈમ હે નહીં, સાની સલાહ થાય આપણાથી. તો આની સા મેલ્યો તો પંદર મિનિટમાં એ ઢોર ઢોરની પાણી કરે, આપણે આગળ પૂગે આવીએ. સાનું કામ ચાલુ છે ને?
હમ
તો એ જો તો એ વાં જો બોલેરો પીડ્યો છે ને, જાડો મોટો દેખાય કે બહુ તને હાઈએસ્ટ દેખાય આપણે, ના જવાનું હોય આપણે ચાલે.
આ લ્યો.
ઓકે,
ઓકે, પીવો તમે.
હા પેલા મને આપ દે, પછી મારે ઉપાધિ ને. તમે તાર બે ભીહું પાણી કરો તો આઈ એમ કમિંગ. મીરા નદી કોડારી લઈને ફેરી એ યાર, જો તમે સંપલ લીધો નવા
એટલે
કેવા
હમ દસ મહિના દસ મહિના.
હે, દોઢ મહિનો ટીકે ને.
હમ
ઓલે ફેરે દોઢ મહિનો જ થયો હે મને. ઓલે ફેર લેવો તો કીધું હતું કે ભાઈ દોઢસો રૂપિયા દોઢ મહિનો ટીકે. પાછ ફેર પચાસ રૂપિયા વધારે નાખ્યા એટલે મને એક બે
હમ ચાર પાંચ મહિના આવે છે.
ત્રણ એક મહિના લે. હાલો કુટી કુટી મારી લઈએ. તાતા આગને આવા કાં દેવા જાઉં? સા દેવા જાઉં. કાં સા દેવા સા દેવા જાઉં સા દેવા જાઉં સા દેવા જા.
હવે અમે કામ કરવા આવ્યા, રામભાઈ આવ્યા છે ચા લઈને અને એમને અમે ચાની મજા માણીએ છીએ. અટાણે સમય થયો છે બરોબર એમ સમજો કે તમે ત્રણ ને પંચાવન વાગે અને વળતર અમે ગોસાબારાનું લાઈન મેન્ટેનન્સ કરીએ છીએ. અમારા અયુબભાઈ જો ફેમસ છે, બહુ ઉતાવળા છે કામના, એ જ થાંભલે ચડ્યા છે. એને આપણે વિનંતી કરું છું ચા પીવા આવી જાઓ ભાઈ, ચા પીવા, ચા પીવી લ્યો ભાઈ ચા.
એની ચા કામની પાછળ એને સાની નથી પડ્યો.
એને કામની જ પડી, મને એમ કેતો હોય કે મને કામની જ પડી અને ચાની નથી પડી.
એવા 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 મેં એવા મહેનતુ હે.
હા, ને આ ભાઈ છે એના ભાઈ શ્રી છે સરફરાજભાઈ, એ જે ચા જ પીએ છે.
હું અમાર અમારું માઇક ચેક કરે ને.
હા, ઓર અમારો માઇક પણ ચેક કરે કે બરોબર છે કે નહીં. અરે ભાઈ બરોબર જ છે.
હાલ આવી જા ભાઈ, ઠરી જાય તા.
હાલ ભાઈ હાલ આવી જા, ચા પડે ચા પી જા. બિપોરજોયની કામગીરી જેવું ચાલી રહી છે.
હમ બિપોર જોયો.
બિપોરજોય વાવાઝોડા અંતર્ગત અમે કામ કરીએ રહ્યા છીએ.
હાલો ચા દે ને તમારે તૈયાર થવાનું કામ લેવું. જો મોડું જો એક મિનિટ મોડું જો થયું તો હું મેલીને વયો જવાનું.
તો કઈ સા દેવા વયા ગયા તમે પાણી કર્યા વગર?
સા દેવા તો ઓલા બિચારા કાર ને સા થાંભલા પડતા હતા.
તો પછી અમે એટલા પાણી કરીએ તો વારે લાગે ને.
હા તો હવે તો જલ્દી કરો નેતા આવો ને મીરા. હા મીરાના માં જો લેટ થઈ મા દીકરી બંને તો બંનેને છોડીને હું વયો જાય, બંનેને છોડીને વયો જાય.
વારે તળી આવી થાય. અમે આડે તો તળી આવી અમારી દીકરી બે.
મીરા કતરાવાનું રહેવા દે બી મારી દીકરી તો તો માતાજીની અસીમ કૃપાથી આપણે બધા રેડી થઈ ગયા.
હમ તૈયાર થઈ ગયા.
આજ કઈ ઘા કે વીસ મિનિટમાં તૈયાર.
હા, અડધી કલાક થઈ ગઈ.
ના વાગવામાં જો વાગવા વાગવામાં પૂણા પાંચ
મોડું થઈ ગયું જરા, પાંચ વાગે થાય ને જો કઈ.
એ તે કાર થાય એવી રીતના તો કંઈ આપણી ખબર ન હોય, પણ જલ્દી થવાના હે એટલે મને પાકા ખબર હે.
હમ
રેડી છે ને?
રેડી.
હા,
તો ધીરે ધીરે નહીં તાણે પૂગી.
માન ટાણે પૂછ્યું આપણે પૂણા પાંચ થયા, ઢોલ ને સંભળાના એટલી વાર.
હમ હા
સામૈયા હે પ્રસાદી હે આપણે હાજી હાજી બધાને ગામ જમણવાર હે એવું. હા, તો એ તો એ આ અમે તો ગામ જમણવાર એટલે કે ખાઈ પીએ ને પછી પ્રસાદી લઈને જ આવીશું કે પછી ભીહું બીહું દો ને વરે પછી કદાચ ને હું જવાનો હોય તો જાય, અથવા તો પપ્પા ત્યાં હે તો જોઈએ જઈએ. એ પછી જીવો ટાઈમ આપણી ટાઈમ માથે હાલવાનું રે. સમય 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 હે બલવાન. હા ને, સાચી વાત છે.
હા,
શાસ્ત્રમાં લખ્યું, ક્યાંમાં લખ્યું ને મને ખબર નથી, પણ સમય સમય બલવાન. વાહ, કાં જવું? જે જે કરવા તાતા કર દે, તાતા કર દે. હાલો હાલો, ચલો હમ જઈએ એમાં.
આમ જાય. હાલો તો એવા આપણે ધીરે ધીરે નિહરીએ, જરાક ધીરે ધીરે જાય તો જરાક ધીરે ધીરે પૂગીએ. હા, મીરાબેન ને ઉતા મીરા હવાની કે ઘૂમમાં ઘૂમમાં. આ સવારે કહેવાય ગયું હતું ને કે આપણે બપોર પાસે ઘૂમમાં જાવ તો રહેવાતું નથી કઈ વિચારી.
હમ.
જય રામાપીર.
રામ જય જય રામ, શ્રી રામ જય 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 રામ જય જય રામ. શ્રી રામ જય રામ.